કાકા,
બોલો બોલો સાહેબ બોલો.
હું મીડિયા રિપોર્ટમાંથી ધનુષ ગજ્જર છું. હું તમને દર પૂનમે નર્મદા કેનલે જોઉં, તમે માછલીનો લોટ નાખો છો.
હા હા, નાખો ને, નાખો છો, વાત સાચી છે. હું લોટ નાખવા આવું ને દર પૂનમે આવું.
હા, પણ કાગળની પડીકીનો લોટ કેમ?
આ કાગળ કાગળ છે પણ એની અંદર લોટ છે.
હા, બરાબર.
આ છે ને નર્મદા, આમ આ નદી જ કહેવાય, નેર ખરી પણ નર્મદાના નીર.
હમ
હવે આમાં છે ને લોટ છે, આ કાગળની પડીકી છે ને સાહેબ.
બરાબર.
હવે તમે મીડિયા રિપોર્ટર છે એટલે હું મારી એક રજૂઆત કરું તમને, બરાબર?
કરો ને.
મારે સંદેશ પેપર આવે છે, સંદેશ પેપર મારે આવે છે, એમાં દર ગુરુવારે શ્રદ્ધા એક પૂર્તિ આવે છે.
બરાબર.
એની અંદર આપણા દેવી દેવતાના બધા આપણા ચિત્રો હોય છે, એમાં બધું લખેલું બહુ સારું છે, બહુ સારું.
હા
કેમ કે આવનારી પેઢીને જાણ થાય, નાના બાળકને, કે આપણા ભગવાન દેવી દેવતા આવા હતા, ભગવાન માતાજી બધું ટોટલ એમાં લખેલા હોય એના, બરાબર, શ્લોક લખેલા હોય, બધી વસ્તુ.
હા, એ બધા શ્લોક ને બધું લખેલું હોય છે.
એટલે એનાથી આપણું જીવિત રહે, હિન્દુ સમાજ આપણો છે ને, સંસ્કૃતિ જીવિત રહે.
બરાબર.
પણ હવે આ પડીકીનું એક એમાં કેવું છે કે પૂર્તિ આવે ને એટલે આપણા ભગવાનના જે હોય ને બધા માતાજીના હોય, તો એને છે ને આપણે પસ્તીમાં કે ક્યાંય છે ને આપણે કચરાપેટીમાં નહીં નાખવાના.
હા
આપણા માતા, હા, માતાજીને દેવી દેવતાના આપણા જે ચિત્ર હોય ને એને આપણે છે ને પસ્તીમાં નહીં નાખવાના, કોઈ ડસ્ટબિનમાં નહીં નાખવાના, કોઈ આપણે કાચ આપણે ગાડીના સાફ કરતા એમાંય સાફ નહીં કરવાના, કોઈ પેકિંગ નહીં કરવાનું.
હા, એ પાપ લાગે એનાથી.
કેમ કે કચરામાં જાય તો એ છે ને પછી કૂતરાના આન તેને બધું કચરાપેટી જાય, પાપ લાગે, અપમાન થાય.
આ બધું બગાડ કરીને પાપ લાગે અને દેવી શક્તિનું અપમાન થાય.
એટલે મેં પછી એવું કર્યું નક્કી કે દર ગુરુવારે ને રવિવારે સંસ્કાર આવે, એની અંદર પછી આ તહેવાર આપણા હોય ત્યારે પણ આપણા માતાજી ભગવાન દેવી દેવતાને આપણું બધું હોય એમાં, એટલે વર્ણન કરેલું હોય, સારું છે, બહુ વર્ણન કરેલું હોય.
બરાબર. હા,
પણ આપણે એવું છે ઘરે હોય ને તો એને આપણે અલગ કરી નાખવાના. એટલે હું મારા ઘરે બધા અલગ કરી નાખ્યા બધા પેપર, બાકી પશ્ચિમમાં દેવાના.
બરાબર.
આને પછી હું આ રીતે આ આપણે છે ને આ ગંગા મૈયા જ કહેવાય, આ નર્મદા નેર છે, બરાબર.
હા
એટલે હું આ માટલીને લોટ નાખું, એ જ પેપર. હવે આ છે જો આ શ્રદ્ધા છે,
હા, જોયું જોયું, બરાબર.
આ સંદેશનું શ્રદ્ધા છે, તો માતાજી છે, બરાબર.
આ બધા માતાજી દર ગુરુવારે આવે.
આ દર ગુરુવારે આવે, દર ગુરુવારે આવે, બરાબર. આ સંસ્કાર છે, તો સંસ્કારમાં રવિવારે આવે તો આ માતાજી છે,
માતાજી આ ડસ્ટબિનમાં બધા નાખે પાપ લાગે, બધું આપણને ખરાબ અસર થાય, પાપ લાગે.
પાપ લાગે ને. એટલે હું આને છે ને લોટ આમાં આવું ને માટલી નાખવા, એટલે આના બધા પીસ કરી જો આ આ રીતે આ રીતે, અને આ લોટ આમાં નાખવાના, આ માવો થઈ જાય, પેપર છે ને માવો થઈ જાય, બરાબર,
હા, બરાબર. હા, એટલે પાણી કરો તો પાપે ના લાગે અને એ માછલીને ખોરાક એ મળી
માવો થઈ જાય, બરાબર. અને આપણે આ ક્યાંક કોઈ જગ્યાએ છે ને આનું અપમાન ના થાય દેવી દેવતાનું આપણે.
હા, બરાબર છે. તો આવો વિચાર તમને ક્યારે આવ્યો કે આ વસ્તુ આ કરવા જેવી છે?
હા, એ વાત તમને સાહેબ કરું. હું છે ને નાસ્તો કરવા ગયો હતો એક હોટલમાં, તો ત્યાં શું હોય કે આપણે સેફ હોય બધું આપણે જ લેવાનું હોય, સેલ્ફ સર્વિસ કહેવાય.
બરાબર. હા, સેલ્ફ સર્વિસ થઈ ગઈ.
એટલે આપણે પેકિંગ લઈને આવ્યો, મેં ગાંઠિયા મગાવ્યા વણેલા, તો એમાં મરચા, ચટણી, પછી આ પપૈયાનો જે હોય આ બધું આપે.
મરચાં, પાપડ, ચીણ ને બધું અંદર.
તો હું નાસ્તો કરતો હતો ને મેં જોયું તો આપણા ભગવાનના અને માતાજીના ચિત્ર હતા એમાં. એટલે મેં જોયું એટલે મને છે ને આમ આમ ઇલેક્ટ્રિક છોટ લાગે ને એવો છોટ પહેલા તો લાગ્યો આમ.
બરાબર.
એટલે પછી મેં કી- મેં નક્કી કર્યું, ડસ્ટબિનમાં જોતો હતો કે એમાં પછી નાખવાનું હોય ડસ્ટબિનમાં આપણે નાસ્તો કરે એટલે બધા નાખતા હતા કચરા પેટીમાં.
હા,
એટલે મેં જોયું કચરા પેટીમાં, મેં કીધું આ તો કૂતરા, આ તો કચરામાં જાય તો આપણા માતાજી દેવી દેવતા છે એનું કેટલું અપમાન થાય.
કચરા પેટીમાં
એટલે મેં એ લઈને ખિસ્સામાં રાખ્યું.
બરાબર.
પછી મેં નક્કી કર્યું ઘરે આવીને કે મારે સંદેશ આવે એમાં તો ગુજરાત સમાચારમાં, દિવ્ય ભાસ્કરમાં આવતા જ હશે આ રીતે ભગવાનના આપણે વાત આવતા જ હોય.
હા, તો બધામાં ભગવાનનું તો બધામાં આવે અત્યારે.
તો મારું તમારા દ્વારા કહેવાનું છે સાહેબ, તમે મીડિયા રિપોર્ટર છે, તો આપણે ઘેરે ઘેરે આ રીતે આપણે જો એક કરીએ તો શ્રદ્ધાનું સમાધાન થાય.
બરાબર છે.
એક આપણે એપિસોડ તમે રાખો, શ્રદ્ધાનું સમાધાન, અને બધાને આપણે હવે અને અહીંયા કેવું છે સાહેબ, જો એક તમે નક્કી કરજો, આપણે શ્રદ્ધા હોય ને કે કંઈ પણ હોય તો અહીંયા એક આપણે આપણે એક તો નાખતા જ હોય, તો અહીંયા એક આમાં આમાં છે ને બે હાથ જોડી અને વિનંતી કરવાની કે ભાઈ જો આપણે આ છે ને ગુરુવારે શ્રદ્ધા કે કોઈ પણ ગુજરાત સમાચારમાં કે દિવ્ય ભાસ્કર કોઈ પણ આવતું હોય તો આનો પસ્તીમાં કે કોઈ ડસ્ટબિનમાં કે કચરામાં ન જાય અને ઘરે અલગથી રાખવાના.
હા, બરાબર. વિનંતી કરવાની
આ રીતે જો આપણે નદી હોય, તળાવ હોય, કંઈ પણ હોય, આપણે પૂજાપાઠ ઘરે કરતા હોય સાહેબ, તો આપણે એ કેમ નદીમાં પધરાવીએ?
હા, એ નદી પધરાય છે, આજ ખબર પડી ગઈ.
તો એ જ રીતે આપણા ભગવાનના ને આપણા જે હોય ને જે દેવ દેવતાના, એ રીતે આપણે આ રીતે માટલીના આ તે બધી પડી.
સમજી ગયો.
હા, એટલે એટલે કોઈ કચરામાં ના જાય, પાપ ના લાગે, અપમાન ના થાય.
અને પાપે ના લાગે આપણને, ભગવાનનો આપણો અપમાન ના થાય, ધર્મ
બાકી પગમાં આવે, તમને કોઈ કચરાના ઢગલા પડ્યા એમાં કૂતરા વીકતા હોય, કેવું થાય? આપણે કોઈ પણ સમાજ, હિન્દુ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, જૈન હોય, કોઈ પણ બધા સમાજને આપણા દેશની અંદર આ એક જરૂરી છે.
ખરાબ લાગે. કોઈ પણ હોય,
તો સાહેબ હું તમે મીડિયા રિપોર્ટર છે એટલે હું વર્ણન કરું. એક હું તો બોલીશ એવા રોનકભાઈ કરીને છે, એ સારું બોલે છે, જો એને તમે કહેજો.
બરાબર.
પછી બીજા એક ડોક્ટર જયેશભાઈ છે આપણે ટીવી નાઇન વાળા, એ શ્રદ્ધામાં બહુ માને, એની જરા ધ્યાન કરજો.
હમ
બીજા એક દેવાંશીબેન છે, એ બહુ સરસ છે બેન, બરાબર, તો એને તમે ધ્યાન કરજો.
હા,
પછી એક જગદીશ મહેતા કરીને પત્રકાર છે આપણા, બહુ વડીલ છે, બહુ સારા છે. આપણું શું છે ધર્મનું આ બધું આપણું જળવાય છે.
હા, એ છે, ધર્મ અપમાન ના થાય.
આ છે ને અપમાન ના થાય.
કોઈ પણ ધર્મનું એનું અપમાન ના થાય,
અને આ રીતે જો આ માવો થઈ જાય અને માટલીના તે લોટ અને કોઈ
માછલી ખોરાક પણ મળી રહે ને આમ સારું એમ પુણ્યનું કામ એ થાય,
સારું છે, બરાબર. એટલે હવે શું છે આ શ્રદ્ધાનું સમાધાન એક તમે છે ને એક એપિસોડ રાખો,
આ એ વિચારીએ એનું કરીએ આપણે.
ખબર પડી તમને? એટલે હું આ મારા છે, મારે તો સંદેશ આવે, સાહેબ. એટલે હું દર ગુરુવારે છે ને આ બધું નોખું પાડું. રવિવારે જેટલા આપણા વાર તહેવાર હોય એટલે આવે જ પેપરમાં, એટલે એ જરૂરી છે.
હા, એ તો છે જ.
અત્યારે નાના બાળક હોય ને ખબર પડે કે આપણા માતાજી ભગવાન શિવ પાર્વતી કેવા હોય માતાજી, તો આ એમાં લખેલું હોય એનું બહુ સારું હોય, વર્ણન નહીં સારું હોય, પણ આ એટલું કામ સાહેબ કરો ને તમે મીડિયાથી, તો એક એપિસોડ રાખો શ્રદ્ધાનું સમાધાન.
હમ આગળ આપણે વિચાર
હો સાહેબ.
બરાબર કરીએ. તમારો વિચાર મને ગમ્યો, બહુ સારો વિચાર છે.
ના આ તો શું છે, આ
અને આ વિચાર બધાના સંદેશ, આ વિચાર પહોંચવો જોઈએ. આ જે તમે કીધું એ તો શું લોકોને લોકો જાગૃત થાય કે ના હોય, વાત સાચી છે તમારી કે માતાજીનું આ અપમાન થાય ને આપણા ધર્મનું પણ અપમાન થાય છે.
બરાબર સાહેબ. હા, કેમ કે આ માતાજી આપણા છે. હા બરાબર. એટલે હું છે ને આને આને ઘરે નોખા રાખીને જો આ રીતે મારા ઘરવાળીને અમે બધે લોટ, એટલે આ છે ને આપણે આ તો કેનાલ છે, પણ આ આ પાણી છે નર્મદા મૈયાનું જ છે,
હા, એ તો છે કે ના, એ તો માનો તો ગંગા છે ને પાણી છે, તમે જે માનો એ છે, બધું જ છે.
બધું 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 બરાબર. તો આવું છે હો.
વાંધો નહીં, તમારો વિચાર ગમ્યો ને આનું આગળ તમને હું વાત કરીશ, બરાબર? ચલો મળીએ.
ના ના હો, કેજો બધા મીડિયાવાળા ભાઈઓને બધાને આપણે આપણા સમાજને સારા સંસ્કાર, આપણું આ આપણા આ છે ને ધર્મનું આખું જળવાઈ રહે, આપણું સનાતન ધર્મ
ઓકે ઓકે, ડન ડન. એ સમજી ગયો, સમજી ગયો હું.
હો સાહેબ.
વાંધો નહીં, આગળ તમને કરું, બરાબર?
હો,
હા કાકા, તમારો કોન્ટેક્ટ નંબર આપો તો કોન્ટેક્ટ કરું ને તમને હું.
ફોન નંબર, હા એ વાત,
હા, કોન્ટેક્ટ કોન્ટેક્ટ આપશો તો તમારો કોન્ટેક્ટ થશે ને મારે.
નંબર લખો ને મારો,
બોલો.
double nine
Double nine
two five six
two five six
four seven
four seven
six four eight,
six four eight. Okay, શું નામ?
Jayanti Dabhi,
okay, તમારો નંબર કોન્ટેક્ટ સેવ કરી લીધો, તમને કોન્ટેક્ટ કરી.
નવ્વાણું ડબલ નાઇન ડબલ નાઇન double nine
હા, લખ્યું ને, double nine double nine two five six four seven six four eight. બરાબર, હું કોન્ટેક્ટ કરીને તમને બોલાવું, બરાબર?
બોલાવજો મને હો. શ્રદ્ધાનું શ્રદ્ધાનું સમાધાન
શ્રદ્ધાનું સમાધાન.
હો સાહેબ.
ઓકે, હા.